આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલી રાજુલાના દરિયાઈ વિસ્તારમાં મળ્યું શંકાસ્પદ બોક્સ. ચાંચ બંદર દરિયાઈ કાંઠેથી શંકાસ્પદ પાવડર જેવો પદાર્થ મળી આવ્યો. માછીમાર કરી પરત ફરતા માછીમારોને મળ્યું શંકાસ્પદ પાવડરનું બોક્સ. બોક્સ કિનારે લાવીને મરીન પીપાવાવ પોલીસને જાણ કરાઈ. મરીન પીપાવાવ પોલીસ થા- સાથે અમરેલી એસઓજી દ્વારા શંકાસ્પદ પદાર્થ શું છે તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. શંકાસ્પદ મળી આવેલ પાવડરનો એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ હકીકત બહાર આવશે. નશીલો પદાર્થ કે અન્ય કોઈ અંગે તે અંગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે.